સ્વસ્થમાં સ્વસ્થ રહેવું હોય અને તાકાતમાં તાકાત જોતી હોય, દૂધ, દહીં, ઘી, માખણ, નોનવેજ, આ બધાનો જો કોઈ બાપ હોય તો સરગવો છે.
આવું કાઠિયાવાડી જમવાનું ક્યાંય મળતું નથી રાજભાઈ.
ચોટીલા હાઈવે ઉપર.
હા, ચોટીલા હાઈવે ઉપર ક્યાંય નથી મળતું.
ગામડાની થીમ તમારે એન્જોય કરવી હોય ને તો ભાઈ આ હે ને બેસ્ટમાં બેસ્ટ લોકેશન છે. અને અહીંયા કેટલા લોકો ખાઈ ગયા છે મને કોમેન્ટ જરૂરથી કરો.
પ્યોર સિંગતેલમાં ખાવાનું બનાવવામાં આવે છે. કોઈ સાબિત કરી દે કે આયા હોટલની અંદર કોઈ પણ જાતનું પામોલીન કે કપાસિયામાં વાપરવામાં આવે તો એને 1 લાખ ઇનામ આપવામાં આવશે.
ભાઈ
તમારા વિડીયો તો અમે ઘણા ટાઈમથી જોતા આવતા હોઈએ છીએ, પણ આજ તમારા જેવા વ્યક્તિ, સરસ સ્વભાવનો વ્યક્તિને મળીને અમારા દિલને પણ ખૂબ ખુશી થઈ.
thank you. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે અમે ગયા હતા ચોટીલા અને અમારા જે કહેવાય મિત્રો અમારી સાથે છે હિતેશભાઈ અને જગદીશભાઈ, બંને ભાઈઓ બધા સાથે છે. તો અત્યારે તમારે કોઈ લોકોને જે વેકેશન ગાળામાં ગયા હોય સોમનાથ, દ્વારકા અથવા જુનાગઢ, તો તમારે પ્રિપેર કરવું હોય જમવાનું તો અત્યારે બેસ્ટ હોટલ છે Maldhari hotel ને 120 રૂપિયામાં ભાઈ અનલિમિટેડ દેશી ભાણું જમાડી રહ્યા છે. તો આ જગ્યાનું બેસ્ટ ફૂડ છે, તો તમને હું બતાવું છું. તો તમે આ લોકેશન ઉપર તમે પહોંચી જાજો ભાઈ. ખરેખર હે ને ભાઈ, દેશી ફૂડ જે ગામડાની થીમ અને જે મિત્ર છે આપણા ખરેખર દિલદાર છે, તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. તો અત્યારે અમે જઈએ છીએ માલધારી હોટલમાં જમવા માટે, તમને હું બતાવું. મિત્રો જો આ છે Maldhari hotel. તમે જો સ્ક્રીન ઉપર તમે જે રાજકોટ હાઈવે ઉપર જતા હોય ને તો દેશી ભોજન તમારે જમવું હોય તો આ જગ્યાએ ચોક્કસથી તમે બ્રેક મારીને તમે એન્જોય કરી શકો છો. રાજકોટ અહીંયાથી માત્ર થાય છે 60થી નહીં સોરી 30થી 40 કિલોમીટર. અને દેશી Maldhari hotel, દેશી ભોજન જમવાના જે શોખીન હોય તો આ જગ્યાએ ચોક્કસથી બ્રેક મારીને તમે એન્જોય કરી શકો છો. એ સામે તમને બોર્ડ દેખાય છે, જુઓ, રાજકોટ જાની વડલા, બરોબર. તો આ જગ્યાએ ચોક્કસથી તમે બ્રેક મારજો અને આ જગ્યાએ એન્જોય કરજો ભાઈ. ખરેખર મોજ આવી જગ્યા છે. તમને આજે એન્જોય કરાવીએ દેશી ફૂડ, કારણ કે ગુજરાતી લવર માટે તમે બધા આપણી રાહ જોતા હોશો કે રાજભાઈ ગુજરાતી લવર એટલે આમ મોજ આવી જાય. આ તમને ભાઈ સાથે પણ મળાવું અને મિત્રોને આજે મોજ આવી ગઈ. ભાઈ કેમ લાગ્યું?
એન્જોય રાજભાઈ,
માટે આપણે ચોટીલા દર્શન થઈ ગયા, હે
મોજ આવી ગઈ. હા, હવે જમી
મોજ આવી ગઈ.
માતાજીના દર્શન થઈ ગયા.
લઈ સારું સારું.
હવે જમી લઈ સારું એટલે બસ.
હા,
અને તમારા લોકોને જે કોઈ મિત્રોને જમવું હોય તો આ જગ્યાએ છે ને બેસ્ટમાં બેસ્ટ લોકેશન છે ગુજરાતી થાળી માટે. તો હવે આપણે એન્જોય કરીએ અને મોજ કરીએ. ચલો, જય માતાજી અને ભાઈ સાથે આજે મોજ કરીએ.
મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે માલધારી હોટલમાં ને અત્યારે આપણે મળવાના છે મનીષભાઈ સાથે. મનીષભાઈ, જય માતાજી,
જય માતાજી. આવો આવો રાજભાઈ ગોહિલ યુટ્યુબર, તમારું નામ ઘણું સાંભળ્યું, પણ આજ પહેલી વાર મુલાકાત થઈ.
કેમ છો?
તમને મળીને ખૂબ આનંદ થયો કે તમે અમારી Maldhari hotel ચોટીલાથી 3 કિલોમીટર રાજકોટ તરફ ડાબી સાઈડમાં દર્શન હોટલની બાજુમાંની મુલાકાતે આવ્યા.
અરે વાહ, પણ ખરેખર તમારું બહુ નામ સાંભળ્યું હતું ભાઈ, જે કહેવાય મનીષભાઈનું. અને ભાઈ માલધારી હોટલનું નામ એટલું કામ કહેવાય ને કે દેશી ભાણું જમવું હોય તમારે તો આ જગ્યાએ પ્રિફર કરજો. અને રાજકોટ, અમદાવાદ કે તમારે બરોડાથી આવતા હોય તો આ જગ્યાએ ચોક્કસથી તમારે વિઝિટ કરવાની છે. તો આપણે દેશી ભાણામાં અત્યારે શું અવેલેબલ છે?
અત્યારે આપણે રાત્રે 7 જાતના શાક બનાવીએ છીએ, જેની અંદર રનિંગ આઇટમ હોય સેવ ટમેટા, દહીં તિખારી, દહીંનો ઓરો, આપણું સ્પેશિયલ છે સિંગ ભાજી, પછી ઢોકરી હોય, એક બે કઠોળ હોય, એક આદી લીલોતરી હોય, 7 પ્રકારના શાક, દહીં, દૂધ, માખણ, છાશ અનલિમિટેડ.
હા,
દહીંના જગ ભરીને મૂકી દઈ, છાશની બોગણી ભરીને મૂકી દઈ અને દૂધના પણ જગ ભરીને મૂકી દઈ. સંભારો, સાથે સાથે મરચાં ભરેલા, અમુક વાર તરેલા મરચાં હોય, અમુક વાર ભરેલા મરચાં હોય, અમુક વાર અલગ જાતનો સંભારો હોય. અનેક પ્રકારની દેશી આઈટમ અને તમામ શાક હોય કે રોટલા, તમામ વસ્તુ ચૂલા ઉપર જ બનાવવામાં આવે, દેશી ચૂલા ઉપર.
દેશી ચૂલા ઉપર જે એની મીઠાશ અલગ જ હોય.
હા
તો આપણે પહેલાં તો વિઝિટ કરીએ કિચનમાં, ચાલો.
હા.
અને મિત્રો, જે મનીષભાઈનો જે પહેરવેશ છે ને એ હું તમને એની કહીશ કે આ રીતના પહેરવેશ કેમ કર્યો છે. મનીષભાઈ, મને બે શબ્દમાં કહો કે તમારો આ જે પહેરવેશ છે.
આ છેલ્લા 2003થી જ્યાં સુધી આખા ભારતની અંદર ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો ના મળે ત્યાં સુધી આ કાળા કપડાં, આ સાકર, આ વસ્તુ પહેરવાની છે. આ ગૌ માતા રાષ્ટ્રમાતા માટે અમે દિલ્હી જંતર મંતર ઉપર પણ ધરણા કરીને આવ્યા છીએ અને અમારી મુહિમ આખા ભારતની અંદર ચાલુ છે. અને અમારી ટીમ રાજકોટ જિલ્લાની અંદર કોઈ પણ જગ્યાએ ગૌ માતા મરે તો હિન્દુ રીતિ રિવાજ મુજબ તેને સમાધિ આપે છે. ગયા વર્ષે મારા દ્વારા અને અમારી ટીમના ભરત આહિર સાતરોડા દ્વારા 354 ગૌ માતાને સમાધિ આપવામાં આવી છે.
મિત્રો, આ જગ્યાએ તમે ચોક્કસથી યાર આવો
અને અહીંયા જે પણ અમે કમાણી કરતા હોઈએ, મારા મેરેજ થયા નથી, શ્રીમાન આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ હોય કે ડૉક્ટર અબ્દુલ કલામ હોય કે રાહુલ ગાંધી હોય, એની જેમ હું કુંવારો છું. અને અહીંયા જે પણ આપણે કમાઈ કરતા હોય એનો લગભગ 60% ભાગ સેવામાં જ વપરાતો હોય. જેવી રીતે કે કોઈને રાશનની કીટ હોય કે કેન્સર પીડિતને હેલ્પ હોય કે કોઈને દવાખાનામાં મદદની જરૂર હોય, બ્લડ ડોનેશન હોય, ગૌ માતાની સેવા હોય, કોઈ મંદબુદ્ધિના વ્યક્તિ રોડ ઉપર પસાર થતા હોય તો તેને આપણે પકડીને નવા કપડાં પહેરાવી, દાઢી બાલ મારા હાથે કરી નવડાવી ધોવડાવીને તમામ પ્રકારની સેવાના કામ કરીએ છીએ. અને આ તમામ સેવાના કામ આપને મારી યુટ્યુબ ચેનલ મનીષ રબારી રાજકોટની અંદર જોવા મળશે.
100%. ને આપણી આ હોટલને કેટલો ટાઈમ થયો બાપુ?
આપણી હોટલને છેલ્લા 6 મહિનાથી સ્ટાર્ટ કરેલી છે આપણે અને ખૂબ જ સારો પ્રતિસાદ બધાનો મળી રહ્યો છે.
આવો ને આવો સપોર્ટ તમારા બધા લોકોને આપવાનો છે. અને આ જગ્યાએ તમે નીકળતા હોય અથવા જતા હોય તો આ જગ્યાએ ચોક્કસથી બપોરના ટાઈમમાં, સાંજના ટાઈમમાં તમને આ જગ્યાએ મનીષભાઈ મળી જશે.
ના ના,
તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરો, દેશી ભાણું જમવું હોય તો. બરાબર.
બરોબર.
તો હવે આપણે કિચનની વિઝિટ કરીએ. ચાલો બતાવો.
જો આ તમને બતાવો, આ રોજે રોજની આપણે તાજી વાનગી લાવીએ છીએ. આ જે વસ્તુ લાવીએ અત્યારે જ તે આ બધું બનશે લાઈવ જ, તે લાઈવ જ બનાવવાનું.
અચ્છા, લાઈવ જ બનાવવાનું.
કોઈ પણ શાકભાજી અમે ફ્રીજમાં અંદર રાખતા નથી, બધું પિંજરામાં હવા મળે એ રીતે રાખીએ છીએ.
અચ્છા,
અને એક એક દિવસનું કે 2 દિવસનું, 1થી 2 દિવસનું શાકભાજી લાવીએ. આ અમારું મશીન છે, આની અંદર અમારા તમામ પ્રકારના શાક જે તૈયાર થતા હોય. આ દાળ છે, સેવ ટમેટાનું શાક છે, આ હાલ તૈયાર થઈ ગયા. લાઇટ ઘડી ઘડી જાય એટલે થોડો પ્રોબ્લેમ છે.
આ રીંગણા બટેટાનું શાક છે,
આ રીંગણા બટેકા છે, આ દૂધી ચણાની દાળ, દૂધી ચણાની દાળ, આ સરગવો છે, આ દહીં તિખારી, આ ઢોકરી, બરોબર.
આ ઢોકળી છે,
હા, અને આ સૂકી ચોરી.
સૂકી ચોરી,
હા, અને આની અંદર હજી સંભારણ બધું ભરવાનું બાકી. આ દેશી કઢી છે.
દેશી કઢી, હા, ભૂંગળા.
હા, ભૂંગળા અને દૂધ, દહીં, માખણ તમામ વસ્તુ આની અંદર હાલ ભરવાનું બાકી, કેમ કે ટાઈમ હજી થયો નથી.
ઓકે, માખણથી ભરપૂર. જો તમે મિની ડોલ આપવામાં આવે છે, માખણ, દહીં, દૂધ.
અને આપણી હોટલમાં પ્યોર સિંગતેલમાં ખાવાનું બનાવવામાં આવે છે. કોઈ સાબિત કરી દે કે અહીંયા હોટલની અંદર કોઈ પણ જાતનું પામોલીન કે કપાસિયામાં વાપરવામાં આવે તો એને 1 લાખ ઇનામ આપવામાં આવશે.
શું વાત છે,
હા, પ્યોર સિંગતેલ.
વાહ.
જો આ દહીં, આ છાશ, અને પાછળ પણ આપણે ગાયો છે. દૂધ, દહીં તમામ વસ્તુ આપણે ઘરની ગાયોનું જ વાપરીએ બને ત્યાં સુધી.
અચ્છા,
પાછળ ગાયો પણ છે વાડીની અંદર. મેં લાઈક કરી છે.
આજે મિત્રો લાઈવ તમને બતાવીએ છે, કારણ કે અત્યારે તમને અહીંયા જે કહેવાય મોટર ચાલુ છે,
આ જો દેશી ચૂલા ઉપર રોટલા રોટલી બનતા હોય તમારી સામે લાઈવ. આ દેશી ખીચડી બની ગઈ.
આ ખીચડી છે, અહીંયા માસીઓ રોટલા બનાવી રહ્યા છે દેશી ચૂલાની અંદર. ભઠ્ઠામાં જે દેશી ચૂલાની મજા છે એ અલગ જ છે.
તમામ વસ્તુ આપણે દેશી સિસ્ટમથી બનાવીએ છીએ.
બરાબર.
અને અહીંયા ગાય ગૌ માતા પણ છે. અત્યારે વરસાદનું મોસમ છે થોડાક.
આજે છે ને મિત્રો, જે ગૌ માતા હોય ને, ગૌ માતાને ત્યાં આપણે જઈએ છે.
હા, છે.
અને જે મનીષભાઈ રબારી અને પોતાનું જ જે કહેવાય જે અહીંયા વાડી પોતાની હોય છે અને ગૌશાળા પણ પોતાની જ છે. અને
આ આપણે ગાયો છે, આ ગાયોનું આપણે દૂધ વાપરતા હોઈએ છીએ હોટલની અંદર.
અચ્છા,
આ ગૌ માતા છે. જો આ ગૌ માતાનું તો આપણે દૂધ વાપરતા હોઈએ છીએ.
આ દેશી ગાય, દેશી ગાયનું તમામ પ્રકારની વસ્તુ આપણી પાસે હોય, કેમ કે અહીંયા વાડી છે દેશી, તમે જોયો ચૂલો, એટલે એકદમ દેશી ખાવાનું. તમને અમદાવાદથી રાજકોટ હાઈવે ઉપર તમે મુસાફરી કરતા હોય તો ચોટીલાથી ફક્ત 3 કિલોમીટર રાજકોટ તરફ ડાબી બાજુ દર્શન હોટલની બાજુમાં અને જાની વડલાના બોર્ડે Maldhari hotel, એની ઉપર વાસુકી કૃપા લાલ અક્ષરે લખેલું બેનર છે. કેમ કે હોટલ આપણા બાપુ ડાયરાની, કાઠી બાપુ ડાયરાની, તો એ સૂર્યદેવને માનતા હોય તો એમના તમામ હોટલની ઉપર વાસુકી કૃપા લખેલું હોય.
ઓકે, તો મિત્રો આ જગ્યાએ ચોક્કસથી તમે વિઝિટ કરો અને ખરેખર તમે આ જગ્યાએ આવશો ને તમને એમ થશે કે ના યાર, ખરેખર કાઠિયાવાડમાં હું અત્યારે પહોંચી ગયો છું અને આ જગ્યાનું ભોજન મેં માણ્યું છે, ખરેખર મોજ આવી ગઈ યાર. તો આ જગ્યાએ બાપુને ત્યાં આવજો અને મનીષભાઈ રબારીને પૂરેપૂરો સપોર્ટ આપજો. મિત્રો અત્યારે 130 રૂપિયાની અંદર અનલિમિટેડ ભોજન તમારે અત્યારે અહીંયા ડીશ આવી જશે, જેમાં તમને કઠોળથી માંડીને ઘણી બધી વેજીટેબલ અંદર ચણાની દાળ છે, દહીં તિખારી છે, ઢોકળી છે, દૂધી બટેટાનું શાક છે, સરગવાનું શાક છે, રોટલી છે ગરમા ગરમ.
હવે તો ગયું, હવે વયા જાઓ બહાર.
પછી સલાડની અંદર વાત કરીએ તો ટમેટા છે, કાકડી છે, રોટલી છે, સંભારો છે, દહીં છે, ઘી છે અને છાશ છે. અને દૂધનો તો આ ભાઈ આખો કેટલો ભરીને આપી દીધો છે. અને જો 130 રૂપિયામાં તમને આવી રીતના કોઈ જમાડતું હોય ને તો મને કોમેન્ટ કરીને કહેજો. 130 રૂપિયામાં તમને દૂધ, ઘી, છાશ.
અનલિમિટેડ તમામ વસ્તુ અનલિમિટેડ 130ની અંદર.
હે બાપુ? હા,
ચોટીલાથી ફક્ત 3 કિલોમીટર રાજકોટ તરફ ડાબી બાજુ દર્શન હોટલની બાજુમાં જાની વડલાના બોર્ડે Maldhari hotel. અને અહીંયા જે પણ અમે કમાઈ કરતા હોઈએ એનો લગભગ 40% પૈસો સેવાના કાર્યોમાં વપરાશ થતો હોય.
સેવા કાર્યમાં જતો હોય છે. તો તમારો મને કોન્ટેક નંબર આપી દો બાપુ, જેથી કરીને લોકોને કદાચ કોઈને મળે કે ના મળે તો ફોન કરીને આવા થાય.
હા, કોન્ટેક નંબર છે 96243 77444, 96243 77444, 85115 77444, 85115 77444. Manish Rabari.
Okay, મનીષભાઈના કોન્ટેક નંબર છે ને ભાઈ, દેશી ભોજન જે લોકોને જમવું હોય તો આ જગ્યાએ ચોક્કસથી તમે આવો. બપોરના ટાઈમમાં અથવા ચોટીલા દર્શન કરવા આવતા હોય અથવા અમદાવાદથી આવતા હોય તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરો. અને મનીષભાઈ જેને કહેવાય એકદમ કહેવાય ને સેવાભાવી લોકો વ્યક્તિઓ છે.
હા, મૂકી દો, ઓલી ખાવાનું.
અને ભાઈ આ જગ્યાએ તમે બાજરીના રોટલા, રોટલી, તમને જે અનુકૂળ આવે એ અહીંયા તમે એન્જોય કરી શકો છો.
આ દેશી રોટલી
જેમ કે જો દેશી ગોળ છે ભાઈ, બાજરાના રોટલા છે, છાશની આખી બોગણી ભરીને આપેલી છે, માખણ છે,
ચોટલી, માખણ, દહીં, હજી દૂધનું આખું વટાણું,
દહીં છે, જો દહીંનું આખું પવાલી ભરીને આપી દીધી છે. અને સાથે અહીંયા ભૂંગળાનું તો આખું હોય ને કહેવાય ને બાઉલ બાઉલ ભરીને આપી દીધું છે ને.
આટલું.
હજી કઢી ખીચડી આવે,
દૂધનું તો કઢી ખીચડી તો હજી આવે જ છે. એટલે
દાળ ભાત કઢી ખીચડી વસ્તુ
શું કે જગાભાઈ, શું કે?
અમુક
બસ એકદમ મજા આવી ગઈ. જો મનીષભાઈ ની જમવાની, આવી જમવાનું, આવું કાઠિયાવાડી જમવાનું ક્યાંય મળતું નથી રાજભાઈ.
જો દાળ ભાત કઢી ખીચડી બંને વસ્તુ.
ચોટીલા હાઈવે ઉપર.
હા, ચોટીલા હાઈવે ઉપર ક્યાંય નથી મળતું.
તો અહીંયા તમને જો ભાઈ ખીચડી ખાવાના શોખીન હોય તો ખીચડી મળી જશે, સાથે કઢી ખીચડી છે, કઢી પણ મળી જશે. અને દાળ ભાત કોઈને ખાવો હોય સાંજના ટાઈમમાં તો દાળ ભાત પણ મળી જશે, ભાત પણ અવેલેબલ છે. એટલે એકદમ દિલદાર વ્યક્તિ છે મનીષભાઈ રબારી. તો આ જગ્યાએ તમે ચોક્કસથી વિઝિટ કરો. તો અત્યારે આપણે એના ભોજન લઈએ છે.
લાલા રઘુવંશી કરતા 100% સારું, શુદ્ધ અને સારું.
એવું
હે દેશી મોજ આવી ને,
હા, દેશી મોજ હો રાજભાઈ.
ગામડાની થીમ તમારે એન્જોય કરવી હોય ને તો ભાઈ આ હે ને બેસ્ટમાં બેસ્ટ લોકેશન છે. અને અહીંયા કેટલા લોકો ખાઈ ગયા છે મને કોમેન્ટ જરૂરથી કરો. અને કદાચ કોઈ ના આવ્યું હોય તો ચોટીલાથી માત્ર 3 કિલોમીટર દૂર જાની વડલા, 3 કિલોમીટર રાજકોટ હાઈવે, રાજકોટ તરફ
રાજકોટ તરફ, રાજકોટ તરફ ડાબી સાઈડમાં દર્શન હોટલની બાજુમાં જાની વડલાના બોર્ડે.
જાની વડલાના બોર્ડ પાસે છે. તમને ત્યાં લોકેશન મળી જશે અને મોબાઈલ નંબર, લોકેશન બધું સ્ક્રીન ઉપર આપેલું છે. તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરો. ખરેખર ભાઈ તમે ફેમિલી સાથે આવો ને તો આ જગ્યાએ તમે એને ખાઈ પીને એટલા ધરાઈ જશો કે તમારે પછી સુવાનું જ વારો આવશે. અને મનીષભાઈનું હું કેટલા ટાઈમથી લગભગ 3થી 4 મહિના ત્યાં હું પાસ કરું છું. તો હું આ જગ્યાએ જઈશ ત્યાં ચોક્કસથી વિડીયો બનાવીશ. પણ આજે મારો વારો આવ્યો છે અને આજે ભાઈ એટલું પ્રેમથી જમાડ્યું, મજા આવી ખરેખર. અને તમે પણ આ જગ્યાએ આવો, મજા માણો, એન્જોય કરો. એકવાર આવશો એટલે વારંવાર તમારે બીજા વ્યક્તિઓને પણ કહેશો કે ભાઈ આ હોટલની વિશેષતા શું છે. આ જગ્યાએ આવો, મોજ કરો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ. અને ભાઈ મનીષભાઈ, બે શબ્દો આપણા મિત્રોને.
હું તો લોકોને એ જ કહેવા માંગુ છું કે ખોટી જગ્યાએ તમે જમવા જાઓ, તમને બધાને ખ્યાલ જ છે કે અત્યારે 8 નંબર હાઈવે ઉપર હોય કે આપણા આખા ગુજરાતમાં ગરમ મસાલા અને પેલા શું કહેવાય ગીરવીવાળી વસ્તુ, સડેલી ડુંગળી હોય, સડેલા ટમેટા અંદર નાખીને ગીરવીવાળા શાક તમને પંજાબી બનાવીને આપે, તમને એમ થાય કે ઓહો કેટલું ઘાટું શાક છે. પણ એની અંદર ઘણી બધી વસ્તુ એવી આવતી હોય કે તમે જોવો, અંદર જઈને જોવો તો તમને જમવાનું પણ ના ભાવે. તો સૌથી શુદ્ધ ખોરાક જો કોઈ હોય તો દેશી હોય. દેશી ખોરાક તમારા છોકરાઓને પણ ખાતા શીખડાવો, જેથી કરીને તે 60 વર્ષનો થાય ને તો 18 વર્ષના યુવાનને પણ બથ ભરી લે. બાકી અત્યારે એકચ્યુઅલી વધી ગયું છે, ફાસ્ટ ફૂડ વધી ગયું છે.
હા,
આ વસ્તુથી તમારા છોકરા આગળ જતા હિંમત એની અંદર નહીં આવે, તાકાત નહીં આવે અને જવાનીમાં જ તે ગયડા થઈ જશે. પણ જો તમે દેશી વસ્તુ, દૂધ, દહીં, ઘી, ગોળ, આ બાજરાના રોટલા, દેશી ચટણી, આ બધી વસ્તુ ખવડાવશો તો તમારા છોકરાને ક્યાંય જીમમાં જવાની જરૂર પણ નહીં પડે, કેમ કે ખોરાક જ તેવો આપો તમે પહેલેથી. અત્યારે ફાસ્ટ ફૂડ, ચાઇનીઝ અને આ બધી વસ્તુઓ ફક્ત ગરમ મસાલાના હિસાબે તમને ટેસ્ટ તો આવે, પણ એનું નુકસાન કેટલું થાય તમને ખ્યાલ નથી. તમે પૈસા દઈને બીમારી ઘરમાં લાવી રહ્યા છો. તો આ વસ્તુ મૂકો. અને એવું નથી કે તો મારી હોટલ છે એટલે કોઈ પણ જગ્યાએ તમે ભારતની અંદર જાઓ તો તમે દેશી ખાણું બધાથી પહેલાં પસંદ કરો, જેથી કરીને તમારા સ્વાસ્થ્ય સાથે કોઈ જાતના ચેડા ના થાય.
હા, ના ખાવ. તો મિત્રો, સરસ ભાઈ, મજાની માહિતી મનીષભાઈ આપી છે. તો આ જગ્યાએ ભાઈ તમે ચોક્કસથી વિઝિટ કરો. અને એને ભાઈ દેશી ભાણું આપણું જે ગુજરાતી કલ્ચર છે, તો આ જગ્યાએ આવો, ચોક્કસ વિઝિટ કરો. અત્યારે વેકેશન ગાળો છે, લોકોને ક્યાંય એને ગમે ત્યાં આપણે શું કહે ચાઇનીઝ ફૂડ, આ તે પંજાબી ખાતા હોય, ખોરાક નથી.
આપણો ખોરાક જ નથી.
ગુજરાતી ખોરાક એ આપણો ખોરાક છે. ભલે તમે પંજાબી ખાવાના શોખીન હોય, પંજાબી, દેશી, ચાઇનીઝ એ ખાઓ, પણ દેશી દેશી દેશીમાં મજા છે ને એવા એકેમાં ક્યાંય નથી. જે તમને આમ ખાધા પછી આમ જે આમ મજા આવે ને, આ હા મજા આવી, એ મજા છે. હે,
અત્યારે તમને મારી એજ કેટલી લાગે છે અંદાજે?
તમારી એ છે 144.
મારી 49 ઉંમર છે, બરોબર.
હા.
પણ આ જે યંગેસ્ટ અને આ જે બોડી લેવલ છે ને એ દેશી ખોરાકના હિસાબે જ છે.
હમ
આપણે કોઈ પણ જાતના નાસ્તા કરતા નથી. સવારે, બપોર, સાંજ દેશી શાક, રોટલા, દૂધ, દહીં ને ઘી, આ વસ્તુમાં આપણે માનીએ છીએ.
હમ
અને એક ખાસ બધા આખા ભારતમાં વસતા તમામ લોકોને કહેવા માગું છું કે જો તમારે સ્વસ્થમાં સ્વસ્થ રહેવું હોય અને તાકાતમાં તાકાત જોતી હોય, દૂધ, દહીં, ઘી, માખણ, નોનવેજ, આ બધાનો જો કોઈ બાપ હોય તો સરગવો છે.
સરગવો.
સરગવાનું શાક તમે 365 દિવસ ખાઓ, તમારે કોઈ દિવસ કોઈ જાતના હાડકાં દુખવાની પ્રોબ્લેમ કે શરીરમાં અશક્તિ ક્યારે પણ નહીં વર્તાય. પણ કહેવાનો મતલબ છે કે જે ઓરિજિનલ વસ્તુ એ સાઈડમાં પડ્યું હોય, અત્યારે બધા બટેકા ખાવામાં પડ્યા હોય.
હા.
તો સરગવો તમે સાઉથની અંદર જુઓ તો દાળમાં પણ સરગવો નાખે, કોઈ પણ પ્રકારની સબ્જી એમાં સરગવાની 2-3 ચીંગો તમે સાઉથની અંદર જશો તો એ જોવા મળશે. તો સરગવો બધાથી બેસ્ટ ઉપાય છે સ્વસ્થ રહેવા માટે. તો સરગવાને જરૂર જરૂર અપનાવો. કેમ કે એમાં કોઈ પણ જાતની દવા નથી આવતી. સરગવાનું તમે ઝાડ જુઓ, એમાં કોઈ પણ જાતની દવા છિડકવામાં નથી આવતી ને એકદમ નેચરલ વસ્તુ કહેવાય.
હમ
તમે રાત્રે સૂતા પહેલાં સરગવાને પાણીમાં પલાળીને પાણી સવારે નરણા કોઠે લ્યો ને તો તમારામાં એક અલગ પ્રકારની એનર્જી ઉત્પન્ન થતી હોય.
ઉત્પન્ન થાય. હમ સરસ મજાની માહિતી જે મનીષભાઈ આપી છે. અને મિત્રો, આ જગ્યાએ ચોક્કસ તમારે વિઝિટ કરવાની છે, ફેમિલી સાથે હોય અથવા તમારા ફ્રેન્ડ સર્કલ સાથે હોય, આ જગ્યાએ આવો, એન્જોય કરો, મોજ કરો. બાકી ભાઈ દેશી મોજ છે, 130 રૂપિયામાં અનલિમિટેડ ભાણું અને દૂધના કેન ભરી ભરીને આપે છે. તો આ જગ્યાએ તો આવવા જેવું જ છે જ. દેશી ભાણું ખાઓ, મોજ કરો, એન્જોય કરો. હાઈવેની બેસ્ટ ફૂડ જગ્યા છે અને હોટલ આવી છે. તમારે ઘણી બધી જગ્યાએ મારા વિડીયો જોયા છે, પણ હાઈવેની બેસ્ટ હોટલમાં કહી શકાય તો આપણી આ બેસ્ટમાં બેસ્ટ હોટલ છે Maldhari hotel.
જમવાનું સારું, જમવાનું તમે ખુદ જમ્યા એટલે તમને તો ખબર જ હશે યાર.
ના યાર, ખરેખર મોજ આવી ગઈ, કારણ કે દૂધના કેન તો કોઈ ભરીને આપતું નથી.
અમુક અમુક તો દૂધ 3-3 લીટર પી જાય હે, તો 70 રૂપિયા લીટર દૂધ હોય તો એમના દૂધમાં જ પૈસા વસૂલ થઈ જાય.
<laughs>
દૂધ અનલિમિટેડ ક્યાંય હોય, તમે ક્યાંય પણ જગ્યાએ ગયા છો દૂધ અનલિમિટેડ ક્યાંય નહીં હોય.
ના હોય, ના હોય, ના હોય. 130 રૂપિયામાં તમને દૂધ, ઘી, છાશ, માખણ, ઘણી બધી વસ્તુ.
ઘી, માખણ બધું.
ભાઈ આ જગ્યા ભાઈ ને ચોક્કસથી તમે વિઝિટ કરો યાર. ખરેખર ભાઈ આપણી કહેવાય ને, મારી ઓપન ચેલેન્જ છે કે આ જગ્યાએ તમે આવશો, હાઈવેનું ફૂડ તમે આવી રીતના દેશી ભોજન ક્યાંય નહીં જમ્યા હોય તો આ જગ્યાએ ચોક્કસથી તમે વિઝિટ કરો યાર, પ્લીઝ. 100% મારી રિક્વેસ્ટ છે, તો આ જગ્યાએ ફેમિલી સાથે સ્ટોપ કરો.
અને અમારી ટીમ છે દિલ્હી સુધી ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવા માટે અમારી મુહિમ ચાલુ છે. અને ગુજરાતના 36 36 જિલ્લામાં અમારી ગૌરક્ષાની ટીમ હોય કે ગૌ સેવાની ટીમ હોય, તમામ પ્રકારની કાર્યવાહી અને કામ કરે છે, સેવાનું કાર્ય કરે છે. ખાલી ગૌ માતા નહીં, તમામ જીવોને બચાવવાનું અમારા ઘણા બધા સંગઠનો છે. એની અંદર અમારે એક જામખંભાળિયાની અંદર એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટ છે. આ ગ્રુપની અંદર અમે હમણાં હાલમાં જ તે 6 એકરની અંદર ગૌ માતાની ગૌશાળા અને એનિમલ હોસ્પિટલ પણ બનાવવા જઈ રહ્યા છીએ. અને ત્યાં એક ગૌ માતા જમીનમાંથી ટોચન કરી શકે તેવી ટોઈંગ વાન 12 લાખની અમે અમદાવાદથી બનાવીને ત્યાં મૂકેલી છે અને તેનું સંચાલન અમારા દેશુરભાઈ ધમા ગઢવી કરે છે.
તો મિત્રો, અત્યારે ભાઈ સરસ મજાનું ભોજન આપણે ગુજરાતી ભોજન જઈમાં, અને તમને જે ગામડાની ફિલિંગ ના આવે ને તો મને ગમે ત્યારે મને એની ટાઈમ ફોન કરજો, મારા નંબર સ્ક્રીન ઉપર આપેલા છે. અને મનીષભાઈને પણ જે ગૌરક્ષકના જે કહેવાય ને જે શોખીન છે ને, એમને જે કહેવાય પોતે માનતા લીધેલી છે કે જ્યાં સુધી ગૌરક્ષક જે ગૌ માતા આપણા રાષ્ટ્ર માતા ના બને ત્યાં સુધી આ ભગવો આપણે ધારણ કરેલો છે. તો આ
અને અમારા તમામ પ્રકારના સેવાના કાર્યો છે. ગૌ સેવા હોય, ગૌરક્ષા હોય, બ્લડ ડોનેશન હોય, કોઈ પણ જગ્યાએ જો સમૂહ વિવાહ હોય કે કોઈ પણ મોટું ફંક્શન હોય તો ત્યાં જઈને અમારી ટીમ બ્લડ ડોનેશનની જે બસ હોય તેને ઊભી રાખીને વધારેમાં વધારે અમે બ્લડ ડોનેશનનું કાર્ય કરતા હોઈએ છીએ. હાલમાં તે દોઢેક વર્ષ પહેલાં ચોટીલા જલારામ મંદિર ખાતે અમારા રાજુભાઈ ખાચર સ્વર્ગીય ગૌરક્ષક મોલડીના હતા, તેમની પુણ્યતિથિ નિમિત્તે 295 બોટલ બ્લડ અમે ડોનેટ કર્યું હતું.
તો બાપુ, કદાચ કોઈને આપણે અહીંયા વિઝિટ કરવી હોય આપણી હોટલે, તો એક્ઝેક્ટ લોકેશન મને ખાલી સમજાવી દો.
હા, એક્ઝેક્ટ લોકેશન આપણે ચોટીલાથી 3 કિલોમીટર ડાબી સાઈડમાં the grand દર્શનની હોટલની એક્ઝેક્ટ બાજુમાં એક જ દિવાલ, જાની વડલાના બોર્ડે, જાની વડલાના બ્રિજ પહેલાં માલધારી હોટલને મારો ફોટો મારેલો જ છે. તો એકવાર અવશ્ય મુલાકાત લો.
ભાઈ, આ જગ્યાએ ને ભાઈ ચોક્કસથી મનીષભાઈનો ફોટો તમને જે રોડ ઉપર જતા હોય છો ને રાજકોટ બાજુ, ચોટીલાથી માત્ર તમે 2થી 3 કિલોમીટર આગળ જશો એટલે જાની વડલાનું બોર્ડ આવશે. જાની વડલાનું બોર્ડ આપણે જે પુલિયું કહેવાય અહીંયા વટવાનું નથી, ત્યાં Maldhari hotel તમને દેખાશે.
અને ઉપર વાસુકી કૃપા સૂર્યનારાયણનો ફોટો મારેલો છે.
ઉપર સૂર્ય કૃપા નો વાસુકી કૃપા છે.
વાસુકી ગ્રુપ.
બંને હોટલ ઉપર છે, પણ આપણી હોટલનું નામ માલધારી છે, બાજુમાં the grand દર્શન છે. વાસુકી કૃપાનું બોર્ડ બંને હોટલ, કેમ કે એક જ માલિકની હોટલ છે, પણ આપણી હોટલનું નામ Maldhari hotel છે.
તો આ વિડીયો બને એટલો જેટલા જોતા હોય એટલા બધા વિડીયો લોકો શેર કરો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી, જય ગૌ માતા.
જય ગૌ માતા. ખૂબ ખૂબ આનંદ થયો રાજભાઈ ગોહિલ, તમારા વિડીયો તો અમે ઘણા ટાઈમથી જોતા આવતા હોઈએ છીએ, પણ આજ તમારા જેવા વ્યક્તિ, સરસ સ્વભાવના વ્યક્તિને મળીને અમારા દિલને પણ ખૂબ ખુશી થઈ.
બાય, thank you.
ગમે ત્યારે તમે અહીંથી લો તો એકવાર સેવાનો મોકો તમે પણ જરૂર આપજો.
100%, 100%, 100%. મિત્રો, તમારે પણ પહોંચવાનું છે અહીંયા. ફૂલ નહીં તો ફૂલની પાકડી, બરોબર? આ જગ્યાએ વિઝિટ કરો યાર, ભાઈને મળવા જેવા વ્યક્તિ છે મનીષભાઈ. જય માતાજી.
જય માતા.